નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. કપાસના ભાવમાં પણ ધીમી ગતિએ સતત ઘટાડો જોવા મળ્યો છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા તેરસો થી રૂપિયા પંદરસો પંચોતેરની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. આ સિઝન માટે કપાસનો ટેકાનો ભાવ રૂપિયા પંદરસો ને પાંચ પ્રતિ મણ જાહેર થયો છે. હાલની સ્થિતિએ લગભગ ટેકાની સપાટીની આસપાસ કપાસના ભાવ પહોંચી ગયા છે. આ વખતે કપાસમાં વાવેતર ઘટ્યું છે અને ગુજરાત અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદથી કપાસના પાકને નુકસાન પહોંચ્યું છે. આથી ધારણા કરતા કપાસનું ઉત્પાદન ઓછું રહે એવી પણ સંભાવના રજૂ થઈ છે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં બારસો થી ચૌદસો નેવ્યાસી, અમરેલીમાં નવસો પચીસ થી ચૌદસો અઠ્યોતેર, સાવરકુંડલામાં તેરસો પંચોતેર થી ચૌદસો ને એક્યાસી, જસદણમાં તેરસો થી ચૌદસો ને એસી, બોટાદમાં બારસો પચાસ થી પંદરસો, મહુવામાં ચૌદસો પંદર થી ચૌદસો ઓગણપચાસ, ગોંડલમાં બારસો એકતાલીસ થી ચૌદસો છાસઠ, કાલાવડમાં તેરસો એસી થી ચૌદસો નેવ્યાસી, જામજોધપુરમાં તેરસો થી પંદરસો ને પાંચ, ભાવનગરમાં બારસો થી ચૌદસો ઓગણસિત્તેર, જામનગરમાં બારસો થી ચૌદસો નેવું, બાબરામાં ચૌદસો સાઠ થી પંદરસો ને વીસ, જેતપુરમાં અગિયારસો અઢાર થી પંદરસો ને એક, વાંકાનેરમાં બારસો થી ચૌદસો ને પાસઠ, મોરબીમાં તેરસો થી પંદરસો, રાજુલામાં તેરસો પચાસ થી ચૌદસો સિત્તેર, હળવદમાં તેરસો એક થી ચૌદસો છ્યાસી, વિસાવદરમાં બારસો એકવીસ થી ચૌદસો પંચોતેર, તળાંજામાં ચૌદસો અગિયાર થી ચૌદસો ને સિત્તેર, બગસરામાં બારસો થી પંદરસો, માણાવદરમાં તેરસો પંચાવન થી પંદરસો ને ત્રીસ, ધોરાજીમાં તેરસો એક્યાસી થી ચૌદસો છોતેર, ભેસાણમાં એક હજાર થી ચૌદસો ને એક્યાસી, ખંભાળિયામાં તેરસો પચાસ થી ચૌદસો પંચાવન, ધ્રોલમાં તેરસો છપ્પન થી ચૌદસો બ્યાસી, દશાડા પાટડીમાં તેરસો પચાસ થી ચૌદસો ને એકવીસ, પાલીતાણામાં તેરસો એક થી ચૌદસો પચાસ, ઘનસુરામાં તેરસો થી તેરસો છન્નું, વિસનગરમાં બારસો થી ચૌદસો ને એક્યાસી, ગોજારિયામાં તેરસો પચાસ થી ચૌદસો સાઠ, હિંમતનગરમાં તેરસો ચાલીસ થી ચૌદસો ને નવ્વાણું, કડીમાં તેરસો એક થી ચૌદસો ત્રેતાલીસ, પાટણમાં તેરસો પંદર પંચાવન થી ચૌદસો સિત્તેર, થરામાં ચૌદસો ત્રીસ થી ચૌદસો એકાવન, તલોદમાં ચૌદસો પંદર થી ચૌદસો બાવન, સિદ્ધપુરમાં તેરસો નેવું થી ચૌદસો બ્યાસી, ડોળાસામાં ચૌદસો થી ચૌદસો ઓગણસાઠ, વડાલીમાં ચૌદસો થી પંદરસો ને આઠ, દિયોદરમાં તેરસો પચાસ થી ચૌદસો બાવીસ, બેચરાજીમાં બારસો સિત્તેર થી ચૌદસો અગિયાર, વિરમગામમાં તેરસો થી ચૌદસો બાવન, ચાણસ્મા તેરસો અઠ્ઠાવનથી ચૌદસો ને ઓગણસાઠ, ખેડબ્રહ્મામાં ચૌદસો થી ચૌદસો પચાસ, લાખાણીમાં તેરસો પચાસથી ચૌદસો ને એકતાલીસ, સતલાસણામાં તેરસો પંદરથી ચૌદસો ત્રીસ, આંબલિયાસરમાં અગિયારસો થી ચૌદસો પિસ્તાલીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.